વાપીના ભડકમોરા ચાર રસ્તા પાસે એક યુવકની હત્યા થઈ હતી, જેનો ભેદ ઉકેલાયો છે. બે મિત્રો વચ્ચે જમવા જેવી સામાન્ય બોલાચાલીમાં લોહી રેડાયું હતું. વાપી જીઆઈડીસી પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા છે અને જેલ હવાલે કર્યા છે.
દક્ષિણ ગુજરાતના વાપી અને Valsad પંથકમાં હત્યા, ચોરી અને લૂંટફાટ સહિતની ઘટનાઓ અવિરતપણે બનતી જાય છે. ઔદ્યોગિક નગરી વાપી જીઆઈડીસીના છેવાડે આવેલા ભીડભાડવાળા ભડકમોરા વિસ્તારમાં એક શ્રમિકની ક્રૂરતાપૂર્વક હત્યા નિપજાવવામાં આવી. આ મર્ડરનું કારણ જમવા મુદ્દે થયેલી સાવ સામાન્ય બોલાચાલી છે. ભડકમોરાના એક શ્રમિક નાકા પાસે મોટી સંખ્યામાં એકઠા થતા લોકોને કોન્ટ્રાક્ટરો છૂટક મજૂરીએ લઈને જાય છે. મૃતક અને હત્યારો બંને અહીંથી જ સાથે મજૂરી કરવા જતા હતા. આ બંને મિત્રોની ગાઢ દોસ્તી હોવાથી અન્ય શ્રમિકો તેમને જયવીરુ તરીકે ઓળખતા હતા. આ બંને દોસ્તો જમવા બેસ્યા ત્યારે કોઈ મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ, જેથી મૃતક પંડિત નામના શખ્સે આવેશમાં આવી જઈને લાત મારતા હત્યારો મનીષ સિંઘ નીચે પટકાયો. આ ઘટનાક્રમ બાદ મનીષ સિંઘે મનોમન અપમાનનો બદલો લેવાનું નક્કી કરી નાખ્યું અને પહેલાથી જ નક્કી કરાયેલા હત્યાના પ્લાનિંગ હેઠળ આરોપી મનીષ સિંઘ મૃતકને લાત મારીને નીચે પાડી દીધો, જે બાદ પાસે પડેલા પેવર બ્લોકના ઉપરા છાપરી ઘા માથા અને મોઢાના ભાગે મારીને હત્યા નિપજાવી દીધી. આ ક્રૂરતાપૂર્વક કરેલી હત્યા અંગે ચાની લારીના સંચાલક ચુનચુન ગમો રાવતે પોલીસને જાણ કરી, જે બાદ ગણતરીના સમયમાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સીસીટીવી ફૂટેજ, ડોગ સ્ક્વોડ અને એફએસએલને સાથે રાખીને પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યા નિપજાવનારા આરોપી મનીષ સિંઘ, દીપક સિંઘની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભડકમોરા ચોકડીએ એક હત્યાનો મામલો બહાર આવ્યો હતો. એમાં તપાસ કરતાં એવું જાણવા મળ્યું કે આ મનીષ સિંહ કરીને જે આરોપી પકડાયેલ છે એણે આની હત્યા કરી એવું જાણવા મળેલ છે. જેની હત્યા થઈ છે અને એનું નામ પંડિત છે એવું જાણવા મળેલ છે.
ભડકમોરાના શ્રમિક નાકા આસપાસમાં રોજિંદી અવરજવર કરતા લોકો મૃતકને પંડિતજી કહીને બોલાવતા હતા. જોકે તેમના સાચા નામ અને ઠામની કોઈની પાસે જાણકારી નથી, જેથી પોલીસે મૃતકની ઓળખ વિધિ મેળવવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ હત્યા કેસમાં ઝડપાયેલા આરોપી મનીષ સિંઘનું પણ કોઈ ચોક્કસ ઠેકાણું નથી. વાપી જીઆઈડીસી પોલીસે હત્યારા મનીષ સિંઘનો કોઈ ગુનાહિત ભૂતકાળ અગાઉ રહેલો છે કે કેમ તેની જાણકારી મેળવવા માટે વધારે તપાસ શરૂ કરી છે.
આ જાહેર સ્થળ હતું વાપી જીઆઈડીસીમાં અને ભડકમોરા ચોકડી પર જે રોજે રોજ કામદારો આવતા હોય છે એ વિસ્તાર હોય છે અને ત્યાંથી રોજે રોજ પોતપોતાના કામે જતા રહેતા હોય છે, એટલે બધા ભેગા થતા હોય છે. એમાં આ લોકોની બંનેની વચ્ચે સામાન્ય બોલાચાલી તકરાર થયેલ. એ બાબતમાં એણે પથ્થર જેવો બોથડ પદાર્થનો ઉપયોગ કરી અને માથામાં એના પથ્થર ઝીકીને એની હત્યા કરી દેવામાં આવેલ છે.
ભડકમોરાના લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો. ચાની લારી પાસે પોલીસે બેરિકેડ લગાવીને ફોરેન્સિક તપાસ હાથ ધરતા પસાર થતા લોકો ટોળે વળીને શું બન્યું તેની ચર્ચા કરતા હતા. આ ચકચારી હત્યા કેસમાં પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે, તો આરોપીએ પણ પોતે હત્યા કર્યાનું કબૂલી લીધું છે. Priyank Patel, Gujarat first, Valsad.